ચાલુ જ નહીં થયું.
આ જરા વિરેનભાઈ હું કરીએ છીએ.
વિડીયો તને ઉતર્યો જ નહીં લ્યો.
હવે ઉતરે વિડીયો ચાલુ થયો.
વિડીયો ઉતાર્યો જ નહીં તે પણ મૂકું તો ચાલુ
હું ચાલુ કરીને આલે જ પેલા.
તો હું તો બંધ કર્યો, તમે મૂકું ચાલુ નહીં હોય.
પણ મને
ફરીથી ખવડાવો તમે, આપણો તો ફેર. યશુ કાકાને ખવડાવે.
વીડિયો. લે સપુ નથી ખવડાવતા.
લે ચાલ.
લે.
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 તો મૂકું તો વિડીયો તને ચાલુ જ, હું તો જોઈ જ નહીં.
એ જોલા જે ખાવા એ બધું.
લે માર ફોટો પાજે ને. ભાઈ ભાઈ
એને કાપી કાપશે કાપશે. એ ગોળો નહીં કરો ચાલશે. જળ કરી.
હા, તો વાળું.
અંધાર થઈ જાય માર બંધ કરશે.
હા.
ચાલો કેમ કે તું ચાલો ફોટો પાડ.
બંધ થઈ જાવ લે.
અરે સીપા પડી જશે બોલાય ના.
શું દેખાતું?
કેમ ફૂલ ખવડાવજે કે.
યશુ આમ જો. યશુ.
યશુ ને
હા, કોણ ચાલે?
યશુ.
એ
એ કોઈ ફોટો પાડવાનો જાય તો. એ આઈ જા ખેડા બાજુ. અરે
બબુ ને બબુ ને.
એ બાબુ તો આ કેક નહીં ખાવાની.
એ તૈયાર જ છે તો.
બાબુ કે કામ રહી ગયું. મામા હા ખવડાવી ખવડાવી.
લે.
હા કા શું ખવડાવી?
યશુન કાપ તો ફેર કાપીએ શું થોડું.
બાબુ ને ચકુ બેન ખવરાય. આ બધા
એ પેલું લાઈ શેરી ભરાઈ. એ બાબુ બાબુ ખવડાવ. ન્યાચે બે એટલે ખવડાવતો ફાવે છે. હા એ તો પકડતી બાબુ તો કાઢી જ કરે છે. નક બાબુ તો જબ્બર ખાય છે. એ બાબુ હા.
યશુ બબુ ખવડાય.
એક લગી બાબુ લગી ખવડાય.
ખવડાવજે.
ના ક્યારે બાબુ તો બસ બસ, ના ખાવે ચાલશે હેડો.
બાબુને નહીં ખાય.
એ સુમા, આમ કાપી કાઢે, આપણે ડીશ લેતા.
એ ચકુ, આ લોટા જે થાળી લાઈન કાપી કાઢશું માં.
એ વિરેન ઘરમાં થાળી લેતા જા.
આ તારી કોકના હાથમાં તો હતી જ લારા હાથમાં રહી.
છતાં કાપી કાઢજે હજી.
આ સીપા બોલે ના એલ.
બસ હશે, આમ કાપવા દે હેડે.
લે કાપવા દે.
હમ.
લે.
એ માઠું ફેશનમાં બંધી પણ ઉપર તો.
એ બસ લે, કાપીને હાલો સમોધો નહીં.
એ વચ્ચે એક જણે લે.
હા, આમ ખવાય. ઓય ના કાપી દે, ઓય ના રાખીને કાપી દે, વાંધો નહીં.
બોલાલો જા. જાય કમ બોલા એ બે માં કોણ બોલાવજો.
કાપીને બેઠા મારે.
કે તમે કાપી લેશી મારો.
છતાં ઓયકણ મેકીને જ કાપી દે ડાયરેક્ટ. એ શું હાલે હાલે, બધો ના હાલે.
ફૂલ આલજે છે તા. ના, ફૂલ આલો. એને ફૂલ લેવું હતું.
ને ભાઈ પકડજે.
ના પૂજી.
બસ એમાં થાળીમાં કાપી દે ડાયરેક્ટ.
લે હેડ. હેડ હેડ કાઢ.
મેં કને છે.
ને તમે કે કાપી કાપીને લઈ લે, બધાને હાલ દે. એમ બે હાલે બધો એટલે હાલે બધો.
એ બધા એક સાઈડ બેસી જાઓ. એક સાઈડ લાઈન કરી નાખો.
લે હું તો પકડી ચાલશે.
કોઈ હાથ બગાડ નહીં હાથ.
હા, ડાયરેક્ટ મય નાખીને જ કાપી નાખતું તાર.
ના, પછી હું કટિંગ તો કરું.
ઉભર મુન લે હાથ કાપી દઉં.
હા, સીન બસ હવે કાપી દે એમને. ઓ મને અડધીમાં કાપી નાખી દે એટલે બધાને પોખી જ રહે.
હા, ગોળો.
ઉભર લે છે પકડજે, હું નાખી દઉં.
પછી કોઈ રહી જતી ને પછી હાલશું, વાંધો નહીં, તો બધાને વેચવાની જ છે પાછળ.
એ આ બાટલો પેલા આ બાદ કટકો કર.
પાછું કાપી નાખતું તાર.
કરતી કરતી કટકા કરે.
લે છે આટલો ફીજમાં મેં કેજે.
ના હાલ નહીં મેલો ફીજમાં તો રાખ, બાલ રાખ.
હવે વધે તો મને
આ બધા વેચી દે ને, કોઈ ફીજમાં નહીં મેલો.
લે હું કાપી દઉં, મેં કીધી છે.
રાખીને કરે બધાને ખાવાની છે.
હા, ખવડાવીએ. એ ફૂલ રાખજો ભાઈ, બોલે.
ફૂલ પડી ગયો
બોલ તો અશ્વિન હાલ દીધી તને.
લે, તાર માટે વધુ તાર માટે.
એ લોલકીભાઈ, ઓય લાવજો. એ આમ મોઢું બગાડશો નહીં. ઓ બાય.
એ મોઢા બોઢા ના ગયા હતો કોઈ.
શકુ એ એશુડી.
ના દે.
વેચી દે એમ સદા જે વેચે બધાને એક એક કટકો કટકો બધાને હાલ દે.
થોડું તો રાખો.
પછી બધાને પકડે તારા માટે હાર્યું છે.
તારમાં તારી એકલું આખું લેવી રે.
ના ગયા. ચાલુ.
હા, મોટી ચપટી ચપટી બધાને હાલ દે. પછી હેઠા હાલ દે એટલે બધાને પકી રહો.
એ લે.
હા, બધાને હાલ દે. એ બાદ જાઉં, આ બાદ તો વાંધો નહીં.
આ બાત તો પછી હાલજે લે પાછો.
લે.
હા હા, એટલા હાલ દે એટલે બધાને પોકી રહે.
ભાઈ કેમ દેડી ઘરમાં.
એ શાંતિ રાખ તો મેં ખાલ મેં ઊંધી પડે તું લઈને હાલ, બસ લઈ જજે મોય. ગોડું હારું. એ બસ બસ.
કાપેલું કાપેલું. લે ઉપર કાપેલું છે.
Birthday કાનો છે? એટલે Birthday કાનો છે?
એ લે.